સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી ત્રણ વર્ષીય બાળક અચાનક ગુમ થઈ ગયું હતું, જેને શોધવા પોલીસે દિવસ રાત એક કરી છવ્વીસ કલાક બાદ બાળકને શોધી કાઢ્યું હતું અને બાળકને પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. બાળકને શોધવા પોલીસે એક હજારથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ત્યારે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસની કામગીરીને બિરદાવી હતી અને નિષ્ઠાપૂર્વક કામ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી તારીખ ચોવીસ જૂનના રોજ એક ત્રણ વર્ષીય બાળક અચાનક ગુમ થઈ ગયું હતું. બાળક ગુમ થયું એટલે પરિવાર તાત્કાલિક સિક્યુરિટી પાસે પહોંચ્યો હતો અને સીસીટીવી બતાવવા કહ્યું હતું, પરંતુ સિક્યુરિટી હેડે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના વડા લેખિતમાં લખીને આપે તો હું તમને સીસીટીવી બતાવું. ત્યારે પરિવાર સિવિલ હોસ્પિટલના વડા પાસે પહોંચ્યું અને બાળક ગુમ થયું છે, અમારે સીસીટીવી જોવા છે, તમે લખીને આપો તેવું કહ્યું હતું. ત્યારે સિવિલ હોસ્પિટલના વડાએ કહ્યું, તમે પોલીસમાં અરજી કરો અને અરજીની કોપી મને આપો, બાદમાં હું લખીને આપું. જેથી પરિવાર મૂંઝવણમાં મુકાયો. એક બાજુ પરિવારને બાળક ગુમ થયાની ચિંતા અને બીજી બાજુ હોસ્પિટલવાળાની રકઝક. અંતે પરિવારે સીધો ગૃહમંત્રી હર્ષ સંઘવીનો સંપર્ક કર્યો એટલે ગૃહમંત્રીએ સીધો ડીસીપીને ફોન કરી ઘટનાની જાણ કરી અને બાદમાં પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. પોલીસે તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી, જેમાં સીસીટીવી જોતા એક મહિલા બાળકને હોસ્પિટલની બહાર લઈ જતી દેખાઈ હતી, જેથી પોલીસે ટીમો દ્વારા તપાસ કરી એક હજારથી વધુ સીસીટીવી ચેક કરી છવ્વીસ કલાક બાદ ગુમ બાળકને શોધી કાઢ્યું હતું. પોલીસે ભેસ્તાન વિસ્તારમાંથી બાળકને શોધી કાઢી મહિલાની ધરપકડ કરી હતી. ત્યારે પોલીસની કામગીરીને સૌ કોઈએ બિરદાવી હતી. ત્યારે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે બાળકને અપહરણકારોના ચુંગાલમાંથી છોડાવ્યા બાદ માતા પિતાને જે ખુશી પ્રાપ્ત થઈ છે તે અનહદ છે. આ ખુશીના કારણે પોલીસનો વર્ષો વર્ષનો થાક ઉતરી ગયો છે. પોલીસે રાત દિવસ એક કરી બાળકને શોધવા મહા મહેનત કરી હતી. બાળક જ્યારે માતાને મળ્યો ત્યારે માતાની આંખમાં અનોખી ખુશી હતી. હું સુરત પોલીસના દરેક જવાનોને આ નિષ્ઠાપૂર્વક કામ કરવા બદલ અભિનંદન આપું છું.
એવું ત્રણ વર્ષનું બાળક, અને એ બાળક જ્યારે સિવિલ હોસ્પિટલથી કોઈ વ્યક્તિ જેને દીકરો દીકરી ના થતો હોય અને એ લાલચમાં એક બીજી માતાના આ દીકરો જ્યારે લઈ જાય છે, એ પરિવારનું એ કલાકો કઈ રીતે વીત્યા હશે એ તમે આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીને જરૂરથી પૂછી શકો છો, જાણી શકો છો. આ દીકરાને પરત લાવવામાં સર્વપ્રથમ એક પત્રકાર આશીષ મોદી.
જેને આ માહિતી આપી અને એ માહિતી થકી તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને ચૌદ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ. આ બાળકને શોધવા માટે જે પ્રકારે આ ટીમોએ રાત દિવસ એક કરીને એ બાળકને શોધ્યું અને એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી, એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જ થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું માનું છું. અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, S twenty four news, Surat.